જય શ્રી કૃષ્ણ બધાને. આ ભીંડો મેં ધોઈ લીધો છે ને સૂકવી દીધો ને હવે આપણે એને સુધારવાનું સ્ટાર્ટ કરીએ. તો ભીંડો આપણો બધો સુધારાઈ ગયો છે. તો ચોમાસાની હિસાબે ભીંડો બહુ જ ખરાબ નીકળ્યો. હવે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈએ ને એમાં આપણે 1.5 ચમચા જેટલું તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલું જીરું, થોડીક હિંગ ને હવે એમાં આપણે ભીંડો નાખી દઈએ. ને ભીંડો થોડોક ગરમ થાય પછી આપણે એમાં મસાલો કરશું. તો આપણે એક વખત એને ચમચાની મદદથી હલાવી લઈએ તો થોડો ગરમ થઈ જશે ભીંડો. ને હવે એમાં આપણે મસાલો કરીએ ને તો મસાલાનો સ્વાદ સારો ઉતરે છે. તો 1 ચમચી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ને 2 ચમચી ધાણા જીરું ને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખવાનું છે. ને હવે બધું આપણે પાછું મિક્સ કરી દઈએ ને ગેસ એકદમ જ સ્લો રાખવાનો છે. ને હવે થોડીવાર ખુલ્લો રાખવાનો કે સેજ ભીનો હોય ને. હવે એમાં આપણે 2 ચમચી જેટલું સિંગનો ભૂકો નાખી દઈશું. તો સિંગનો ભૂકો છે ને, સિંગ શેકીને મેં રાખી મૂક્યો હતો, તો હું સ્ટોર કરીને જ રાખું છું. તો એ સિંગનો ભૂકો 2 ચમચી નાખી દેવાનો ને હવે એ બધું મિક્સ કરી દેવાનો આ રીતે. ને હવે એકદમ ધીમા તાપે ભીંડાને ચડવા દઈશું આપણે.
થોડી વાર ભીંડો ઢાંકી દીધો હતો ને હવે આપણે ચેક કરી લઈએ.
તો ભીંડો આપણો સરસ રીતના ચડી ગયો છે ને આપણું શાક રેડી થઈ ગયું છે. તો સિંગના ભૂકાથી છે ને આપણે ભરેલો ભીંડો બનાવ્યો હોય ને એવો સરસ સ્વાદ આવે છે. તો તમે એક વખત જરૂર ટ્રાય કરજો. તો લ્યો, આપણો સરસ મજાનો ભીંડો બની ગયો છે. તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you so much.